અવારનવાર મોટી મોટી કંપનીઓ દ્વારા પ્રદૂષણ ફેલાવતા હોવાના કિસ્સાઓ સામે આવતા હોય છે, ત્યારે આજે વધુ એક કિસ્સો ગીર સોમનાથના વેરાવળમાંથી સામે આવ્યો છે. વેરાવળ શહેરની રેયોન કંપની દ્વારા ભયંકર પ્રદૂષણ ફેલાવતા હોવાનું સામે આવ્યું છે. પ્રદૂષણના કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકો દ્વારા આ મુદ્દે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. સ્થાનિકો દ્વારા રેયોન કંપની તરફથી સતત વાયુ તેમજ ધ્વનિ પ્રદૂષણ ફેલાવવામાં આવતું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે.
કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે રેયોન કંપની દ્વારા અવારનવાર આ ક્લોરીન ગેસ જે લીક થાય છે ને એનું કંઈ નિવારણ આવે, બરાબર? અને જે ઝેરી પાવડર, સફેદ ભૂકી ને કાળી ભૂકીને અવારનવાર ઉડે છે, પછી કેવો અવાજ આવે છે, ઘૂંઘાટ આવે છે. પછી આજે રેયોન કંપનીએ જે દિવાલ બનાવેલી છે, દેવકાનું પાણી રોકી લે છે, એને હિસાબે બધા નાના મોટા એરિયામાં પાણી ભરાય છે. રેયોન આપણે આ દરિયામાં જે કેમિકલયુક્ત પાણી છોડે છે, પ્રકૃતિને કેટલું નુકસાન થાય છે. ખાસ કરીને અમારા એરિયામાં તમે આવો તો તમને ખબર પડે, અઠવાડિયામાં 3 દિવસ ગેસ લીકેજ થાય છે અને અતિશય ગેસ લીકેજ થાય છે. હમણાં 3 એપ્રિલના રોજ તો મારી ખુદ કલેક્ટર સાહેબ હારે વાત થઈ હતી ને કલેક્ટર સાહેબને મધ્યસ્થતા કરવી પડી હતી ત્યારે ગેસ બંધ થયો હતો, પ્લાન્ટ લીકેજ થઈ ગયો હતો ને ત્યારે. એટલે બહુ અતિશય તકલીફ છે. એટલે અમે આનું આવેદનપત્ર સાહેબને આપવા આવ્યા હતા. અવારનવાર ફરિયાદ કરીએ છીએ પણ કંઈ નિરાકરણ આવતું નથી, બરાબર છે? એટલે અમને એમ થયું કે આ વખતે જિલ્લા કલેક્ટરમાં જઈને સાહેબને કહીએ તો આનું નિરાકરણ કંઈ લઈ આવે.